ચાલો, તો આજે એક વાર્તા સાંભળવી છે ને? બરાબર બધા બેસી જાજો, પછી હું પૂછીશ વાર્તામાં શું થયું. બરાબર વાર્તા સાંભળવાની અને પછી શું કરવાનું? યાદ રાખવાની અને પછી શું કરવાનું? હા, ઘરે જઈને મમ્મી પપ્પાને કહેવાનું ભાઈ. તો એક સરસ મજાનું આપણા ગામ જેવું નાનું એવું ગામ હતું, બરાબર? એ ગામની અંદર માનભાઈ જેવા ભાઈ હતા ને, એના ઘરના ઓટલા પર એના મમ્મીએ છે ને કીધું કે જા, આ એક રોટલો છે ને એ તું ઓટલે નાખતો આવ. તો આપણે રોટલો નાખીએ ઓટલે, એ કોણ ખાય? કૂતરા ખાય, પછી ગાય ખાય, પછી બિલાડી ખાય, બરાબર? તો આ માનભાઈએ જેવો રોટલો ઓટલા પર નાખ્યો ને, ત્યાં તો ભાઈ આ બાજુથી એક કાળી બિલાડી આવી અને આ બાજુથી એક ધોળી બિલાડી આવી અને બંને બાજુથી બંને બિલાડી ભાઈ રોટલાની ઉપર તૂટી પડી. એક બિલાડી કે આ રોટલો મારો, ઓલી કાળી બિલાડી કે આ મારો છે. તો ધોળી બિલાડીએ શું કીધું? શુભમભાઈ, ના, આ તો મારો છે, કારણ કે આ તો મેં જોયો તો. અને ભાઈ પછી તો છે ને બંને બિલાડીની વચ્ચે મોટો ઝઘડો થયો. શું થયો? બંને ભાઈ લડી પડી, ઝઘડી પડી અને બંનેએ તો ઝઘડો ચાલુ કર્યો ને પછી એણે કીધું કે ચાલો આપણે બંને આ રોટલો વેચી લઈએ. પણ બિલાડી બેન હતા ને, એને રોટલાના સરખા ભાગ કરતા આવડતા નહોતા. ભાઈ આ બંને બિલાડી ઝઘડતી હતી ને એ વખતે નજીકમાં એક ઝાડ હતું અને ઝાડ ઉપર એક વાંદરાભાઈ બેઠા હતા. કોણ બેઠા હતા ભાઈ? વાંદરાભાઈ છે ને બેઠા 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 બધું જોતા હતા હો. અને વાંદરાભાઈએ વિચાર્યું એ કે હા, આ બંને બિલાડી અંદરો અંદર ઝઘડે છે ને, તો લાવ કાંઈક એવી યુક્તિ કરું કે આ બિલાડી બે ઝઘડ્યા કરે અને રોટલો આવે મારા પેટમાં અને બિલાડીઓને કંઈ ખબર ન પડે. એટલે વાંદરાભાઈ તો હુપ કરતાકને આવ્યા ઝાડ ઉપરથી નીચે અને આવી અને ભાઈ આમ બહુ ડાયા હોય ને એમ ડાયા ડાયા થઈ અને કીધું, અરે અરે બિલાડી બેન, આ શું ઝઘડો છો? તો પેલી બિલાડીઓએ તે બધી વાત કરી કે આ રોટલો પેલી કે મેં પહેલાં જોયો, ઓલી કાળી કે મેં જોયો, ધોળી બિલાડી કે મેં પહેલાં જોયો. વાંદરાભાઈ કે અરે અરે, એમાં કાંઈ ઝઘડવાનું હોય, લડાઈ કરવાની હોય? એના બે સરખા ભાગ પાડીને ખાઈ લ્યો. તો ઓલી બિલાડી કે પણ શું કરીએ, અમને સરખા ભાગ કરતા આવડતું નથી. વાંદરાભાઈ કે એમાં શું, એમાં તો એમાં કાંઈ મોટી વાત છે નહીં, આમ ચપટી વગાડતા બે ભાગ કરી દો. શું કીધું? પણ તમારા બે ભાગ છે ને એ સરખા તે આવવા જોઈએ હો, એના માટે તમે બે ઊભા રહ્યો, હું એક ત્રાજવું લઈ આવું. શું કીધું? એટલે એણે તો વાંદરાભાઈએ તો પેલા ધોળી બિલાડી બેન હતા ને એને કીધું, જાઓ અહીંયા બાજુના ઘરેથી એક ત્રાજવું લેતા આવો. એટલે બાજુમાં તો માનભાઈનું ઘર હતું, એટલે ત્યાંથી એક ત્રાજવું લઈ આવ્યા. અને વાંદરાભાઈએ તો ભાઈ યુક્તિ કરી હતી કે નહીં, એટલે એણે રોટલાના શું કર્યા? બે ભાગ કર્યા, બે ટુકડા કર્યા. એમાં વાંદરાભાઈ છે ને પાક્કા હતા હો, એણે હાથે કરીને જ તે ભાઈ એક ભાગ થોડોક મોટો રાખ્યો અને એક ભાગ કેવો રાખ્યો? નાનો. અને વાંદરાભાઈ તો આમ ત્રાજવું કર્યું અને ત્રાજવાની અંદર બંને જે ત્રાજવાના પલ્લું હોય ને એ બંને પલ્લાની અંદર એક એક રોટલાનો ટુકડો મૂક્યો. ત્યાં તો ભાઈ શું થયું? જે મોટો ટુકડો હતો ને એ ત્રાજવું નમી ગયું અને જે નાનો ટુકડો હતો એ ત્રાજવું પલ્લું ઊંચું થઈ ગયું. એટલે ભાઈ ઊંચું નીચું થાય તો બંનેને સરખું કરવું પડે ને. એટલે વાંદરાભાઈએ તો ભાઈ શું કર્યું? જે ત્રાજવું નમેલું હતું ને એમાંથી એક મોટો ટુકડો કાપ્યો અને નાખ્યો ક્યાં? પોતાના મોઢામાં. ક્યાં નાખ્યો? મોઢામાં મૂકી દીધો ભાઈ, મોટો ટુકડો કાપી લીધો. ત્યાં તો ભાઈ આ બાજુ શું થયું? ઘટી ગયું અને ઓલી બાજુ પાછું વધી ગયું, એટલે ઓલું પલ્લું નીચું થઈ ગયું. એટલે વળી પાછા વાંદરાભાઈએ તો શું કર્યું? એમાંથી પાછો એક ટુકડો કાપ્યો અને નાખ્યો ક્યાં? પોતાના મોઢામાં મૂકી દીધો ભાઈ, મોંમાં મૂકી દીધો. રોટલો તો મોંમાં મૂકે એટલે ઓગળી જાય, ખાઈ જાય વાંદરાભાઈ.
આમ કરતા કરતા ઊંચું નીચું ઊંચું નીચું પલ્લું કરતા કરતા વાંદરાભાઈ તો ધીમે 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 કરતા રોટલો માંડ્યા આખો ખાવા. પછી તો થોડો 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 રોટલો વધ્યો ભાઈ. અને બંને બિલાડી હતી ને, એ બંને બિલાડી તો આમ સામું જોઈને બેઠી હતી. હે, એના મોઢામાં તો કાંઈ આવતું નહોતું. અને વાંદરાભાઈ તો ભાઈ ધીમે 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 કરતા રોટલો માંડ્યા ખાવા. અને એમ કરતા કરતા વાંદરાભાઈ આખો રોટલો ખાઈ ગયા. અને બંને બિલાડી તો જોતી જ રહી ગઈ, એના હાથમાં કાંઈ આવ્યું નહીં. અને વાંદરાભાઈ તો આખો રોટલો ખાય અને હુપ કરતા ને ઝાડ ઉપર ચડી ગયા. અને બંને બિલાડી તો છાની માની ત્યાં બેઠી રહી. કાળી બિલાડી ધોળી બિલાડીને કે, કાં લે, લેતી જા, આપણે બેએ સંપીને રોટલો વેચી લીધો હોત તો તો કેવું સારું થાત. હે, ધોળી બિલાડીને પસ્તાવો થયો કે હા હો, આપણે બંનેએ સંપીને રોટલો વેચી લીધો હોત તો આપણા બેયના પેટમાં રોટલો જાત. પણ આ તો બંને બિલાડીને રોટલો મળ્યો, પણ ઝઘડો કરવા માર્યા ત્યાં કોણ ફાવી ગયું? વાંદરાભાઈ. બિલાડી બેન કે આ તો આપણી બેની બાંધણમાં ત્રીજો ફાવ્યો. હે, અને બિલાડી બેન તો બે છાના માના બેઠા રહ્યા અને મ્યાઉ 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 કરતા જતા રહ્યા. ખાધું પીધું ને રાજ કર્યું.